નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલા ઉંડેરા ગામમાં જે વરસાદી કાસ આવેલી છે, ત્યાં ઘણા લોકો પડી જતા હોવાથી ત્યારે કોર્પોરેશન દ્વારા ફેન્સિંગ મારવામાં આવી હતી. ત્યાર પછી કોન્ટ્રાક્ટર દ્વારા ખોદકામ કરવામાં આવેલું તો તે ફેન્સિંગ નુકસાન કરવામાં આવેલી. કોન્ટ્રાક્ટર દ્વારા તે ફેન્સિંગ લગાવવામાં આવી હતી, તે તકલાદી ફેન્સિંગ લગાવવામાં આવી હતી. તે ફેન્સિંગની ઉપર હાથ વડે પણ વળી જાય તેવી એંગલો વાપરવામાં આવી હતી. ત્યારે તે અધિકારીને તે સ્થળ પર અમે કીધું કે આ એંગલ ચાલે એમ નથી, તો પણ તે અધિકારીએ ધ્યાન દોર્યું નથી. જો તે એંગલ હાથ વડે વળી જાય તો પછી કોઈ અકસ્માત સર્જાય અને પડી જાય તો તેની જવાબદારી કોની રહેશે? જો તેની જવાબદારી તે કોન્ટ્રાક્ટરો તથા જે તે અધિકારીને રહેશે. અને તે વરસાદી કાસ અંદર માટી નાખવામાં આવી, તે માટી પણ બહાર કાઢવામાં નથી આવી. તે દ્વારા માટી અંદર જવાના લીધે તે વરસાદી કાસ નાની થઈ હોય તેવું લાગી રહ્યું છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.